હું કરે છો ધમલી, મારી જાનુડી?
શું કરે ઘરના કામ સિવાય? અહીંયા પવણીને પગ મેલ્યો ત્યારનું તમે બધાય મને હોંપી દીધું છે નહીં આ રહોડું. અને હવે તો હું થાકી ગઈ છું હો, તમને કહી દઉં સોખે સોખું. આ ઘરમાં તો તમારા દાદાએ પાડાને પાવ જેટલા ભેગા કર્યા છે. કેટલાકનું કામ કરવું મારે? રાતના 3 વાગ્યાની જાગું તોય કામ નથી પૂરું થતું. બહાર તો મારે કપડાં ધોવામાં વાગે છે, પછી બધાનું રાંધવું ને ક્યારે મારે બધા કામ કરવા? થાકી ગઈ છું હું તો. હવે તમે મને એક કામવાળી લાવી દો ને, આ બધા અહીંના રહેવાના હોય તો.
એ બધા આઈના ન રહેવાના હોય મારી જાનુડી. થોડાક દી છે, થોડાક દી સહન કરી લે ને. મહેમાન કહેવાય ઈ. થોડાક દી રહીને વયા જાશે.
એ તમારી વાત હાચી કે થોડાક દી રહીને વયા જશે, પણ થોડાક દી કાઢવાય તે માથાને ઘા છે. તમારે તો ડબલું લઈને વયું જવાનું હોય સવારે, તે સાંજે આવો ઘરે. તમને શું ખબર હોય કેટલો થાક લાગે એ આ બધાના કામ કરવામાં. અને લગ્ન પહેલાં તો તમે બહુ ફોન કરતા, બહુ ફરવા લઈ જતા, હાલ અહીંયા જઈને, હાલ અહીંયા જઈને. લગ્ન પછી તો તમે નામ નથી લીધું મને ફરવા લઈ જવાનું. ખાલી ઘરના ઢહડા જ કરાવો છો.
એવું નથી મારી જાનુડી, આપણે ફેક્ટરીમાં બહુ બધા કામ ભેગા થઈ ગયેલા છે. લગ્નમાં થોડાક દી બહુ ધ્યાન ન આપ્યું હોય ને તે બહુ કામ ભેગા થઈ ગયા છે. થોડાક કામ ઓછા થઈ જાય ને પછી હું તને લઈ જઈશ હો, શિમલા મનાલી લઈ જઈશ. ત્યાં જવું હતું ને તારે?
જોઉં છું કેવાક લઈ જાવ છો. અત્યારે તો છે ને મસ્કા મારો છો બધું ઘરના કામ કરાવવા હાટું. આવ્યા છે ને બધાને હસાવવા હાટું થઈને, મને બધી ખબર છે. કાંઈ કોઈ લઈ જાય કે કારવે.
હાલ, એ બધી વાતો પછી કરશું. બધા બહાર બેઠા છે, કામ મૂકી દે, ઘડીક પોરો ખાઈ લે, હાલ.
આ આવી ધીમી ભાભી નાની. હે ધીમી ભાભી, આપણા આઈબા કેમ નથી દેખાતા? કાંઈ થયું છે એને? ખાઈને ખાઈને પેટમાં તો નથી દુખવા આવ્યું ને? એને હું પેટમાં દુખવા આવે, કોકને દુખાડી દે એવા છે. એ મુવા રિહાઈને બેઠા છે. રિહાણા છે ડોશી? કેમ, શું થયું એને? એ ઓલા દાંત સંભાળ્યા હતા કે નહીં, એને બે આગળના નખાઈ દેવા છે એમ. તે ડોશી રિહાઈને બેઠા છે, હવે હાલ જ તે મને દાંત નખાવા. હવે કેમ નખાવા જાવું? કીધું બે દી ખમો, બે દી ખમો, પણ સમજતા જ નથી ને. ઘરમાં પૈસા હોવા જોઈએ ને. હતા ઈ આ ઓલા ઓધા દાદાના ભાઈબંધની ટુકડી નહોતી આવી? એણે સામે સોડા પીધી ને બધાય સોડા પી નાખીને પૈસા ન દીધા. તમારા ભાઈનું નામું સરાઈ દીધું ન્યા. તે ન્યા ગુડવા જાવા પડ્યા. 10,000 રૂપિયાની સોડા ઢીસીને વયા ગયા. 10,000 રૂપિયા ન્યા દીધા. પછી આ બધાનો જમણવાર કર્યો, એ બધું લાવવામાં પૈસા ગયા. તે હવે ઘરમાં પૈસા જ નથી, ખૂટી ગયા છે ને એક ડોશી લોહી પીને ખાઈ ગયા છે, મને દાંત નખાઈ દે, મને દાંત નખાઈ દે. એ ભલે ને બોલતા. અને રિહાણા તે સારું થયું, બે દી ખાશે નહીં. આપણે રાંધવું ઓછું, કામ કરવું ઓછું એનું.
ખાવામાં તો ડોશી કોઈ નહીં રીહ રાખે, તે ઈ તો જોજે ટકે ને ટકે વહી આવશે.
ધીમી ભાભી, એને ગુડિયાઈ ગયો ને દાંત ડોશી માને. ડોક્ટર પાસે બાકી રખાવજો, કેજો પૈસા થાહે એટલે દઈ જાહું. તો આના દાંત ગુડી ગયો. ગમે એના નખાઈ દે ને એને, કંઈક જાનવરના કે ગમે એના.
એમ તો ડોશી કોઈ ઓછા નથી. એણે તો હઠ લીધી છે, ઈ કે મારે તો ઓલા હોનાના ખોળાવાળા જ દાંત નખાવા છે. એને માઇન્ડ માઇન્ડ સમજાવ્યા, હોનાના ખોળા ન હોય, એ ખોળા ધાતુના આવે. પણ ડોશી સમજાત નહીં, ઈ કે ભલે ધાતુના આવે, પણ હું તો હોનાના જ નખાવીશ. અને અત્યારે હોનાના ભાવ કેટલા છે, કેમ એને હોનાના ખોળાના દાંત કરાવી દેવા? એક કામ કરીને ધીમી ભાભી, ડોશીને ક્યાં ખબર છે મને શેના ફીટ કર્યા, એને બેભાન કરીને નાખી દેવાના એમ કહેવાનું ડૉક્ટરને. અને ઓલી તપેલી પડીશ ને પિત્તળની, એમાંથી ડૉક્ટરને કહેજે ને થોડુંક કાપીને ઉપર ખોળું બનાવી નાખે ડોશીના દાંતને.
ના રે ના જીગલી બેન, એમ દાંત હાટું કઈ તપેલી થોડીક બગાડાય પિત્તળની? એને ઉપર પીળો કલર કરી દેવાય દાંત નાખીને.
એમ તો ડોશી ઓછા નથી, કબાટમાં કાચ છે ને, ન્યા એને મોગો જોવા જાશે કેવો દાંત નાખ્યો છે એમ. પીળો કલર નહીં કરી શકાય, નકર ખબર પડી જાહે એને.
એક કામ કરો ને, ભંગારની દુકાને જાવ ને, ભંગારની દુકાને કંઈક ફૂટલું ઠબારું આવ્યું હોય ને પિત્તળનું, એ લઈ આવીને ભંગારના ભાવમાં મળી જશે. એમાંથી નખાઈ દઈ ડોશીને, તપેલી નથી બગાડવી આપણે.
ધમા, આ જીગલી બેને કબાટ સંભાળ્યું ને તે મને યાદ આવી ગયું. મારા પપ્પાનો ફોન આવ્યો હતો. ઈ કે મારા ભાઈબંધને એક ભેંસ બહુ મારકની છે, તે ખીલ્લેથી વસૂટી ગઈ અને ઘરમાં કબાટ હશે ને ત્યાં સડી ગઈ, તે કબાટમાં ઈની ઈ દેખાતી હતી એનું મોઢું. તે એને એમ કે હું આ ભેંસ બીજે હામી દેખાય છે ને એના હારે બાંધું. તે જોરથી શિંગડું ભરાયું ને તે કબાટનો કાચ ફોડી નાખ્યો ને કબાટને ભાંગી નાખ્યો. તે મારા પપ્પાની એના ભાઈબંધ બે કબાટ લેવા આવ્યા છે. તે ઈ કહે કે ઘરે આવશો એમ. મેં સોખી ના પાડી દીધી. મેં કીધું, પપ્પા, તેમ રેવા દો, અત્યારે ન આવતા, અત્યારે અમારા ઘરમાં ક્યાંય જગ્યા નથી, બધા ઊભાય નથી હમાતા ને ભૂતળા ને પેતળા ને બધા ભેગા થયા છે. એ કરતા તેમ થોડાક દી રહીને આવજો ને આંટો મારવા, અત્યારે ન આવતા. મેં ના પાડી દીધી મારા પપ્પાને.
ના થોડીક પડાય ધીમી ભાભી, તમારા પપ્પાને બિચારાને આવતા થાતો આવવા દેવાય એને. આ બધાને નાખ્યા આવે સ્ટોર રૂમમાં મૂક્યા આવે, હું તાળું મારી દેત ને એટલે કોઈ બારાય ન નીકળી શકે.
ઈ વાત તમારી હાચી નાની બેન, પણ સ્ટોર રૂમમાં ગુડી આવ્યા હોય ને પછી મુંજારાના કંઈક બેભાન બેભાન થઈ ગયા હોય તો દવાખાને આપણે જ ગુડવા પડે ને એને. એક તો ઘરમાં પૈસા છે નહીં, એ કરતાં મારા પપ્પાને જ મેં ના પાડી દીધી. પછી આવશે થોડાક દી રહીને.
હે ઓધા દાદા, હવે તમારે કેદી જાવું છે અમાર ઘરેથી? તમાર વળામણા કરો ને હવે.
મને આવ્યો છું, થોડાક દી રહેવા દે ને, કાંઈ વારા ઘણીએ થોડુંક અહીંયા આવવા બેહાય છે. એટલે બધે આવ્યો છું તો થોડાક દી રહી તો કંઈક વસૂલ થાય ને. તું જે કામ હાટું રહ્યો છો ને એ કામ નહીં બને ઓધા. તે મને રાતે બોલાવીને જે વાત કરી છે ને અમાર વેવાણને બેનપણી કરવાની, એ નહીં બને. તને લાગે છે એ તને ભાઈબંધ કરશે એમ? એમ નથી, તે આ ગઢે ગઢ પણ નથી આ લીલી બેનને બેનપણી કર્યા એમ મને તે બેનપણી કરવાનો શોખ થયો છે. થોડાક દી રહું ને તો માની જશે એવું લાગે છે. બધા કે નહીં, જેનાર બહુ ઝઘડો થતો હોય એની ધારે એને પ્રેમ થાય એમ. એટલે શું ખબર, મારો ને આ તાર વેવાણ ફૂલીનો બઈનો ઝઘડો મીઠોય હોય. મીઠોય હોયનો દીકરો થામા, એ મીઠો ઝઘડો નથી તમાર બઈનો. ધારિયા દીધા હોય ને તો એકા બીજીને ગળા કાપો એવા ઝઘડા કરો છો, કઈ જેવા તેવા નથી કરતા. મીઠા ઝઘડા આને ન કહેવાય, એકા બીજીને ગળા કાપવા ઊભા થયા હોય એને. પણ થોડાક દી તો મને અહીં રહેવા દે, પટાવા તો દે, પટી જાય તો બેનપણી કરતો જાવ એમ.
<laughs> મને તો દાંત આવે છે આ ઓધા દાદાની વાતો સાંભળી. એને એમ છે એ બે ભાઈબંધ વાતો કરે છે, કોઈ નહીં સાંભળતું, પણ મારા કાન તો ન્યા જ છે. બેનપણી કરવાની વાત કરે છે ગઢે ગઢ, પણ હું આની તો બળતરા કરવી મારે.
કોને બેનપણી કરવી છે?
એ આપણા આઈબાઈની વાત કરે છે, એને બેનપણી કરવા હાટું એ રહ્યા છે.
આપણા આઈબા તો બેનપણી થાતા હશે ઈ ડોહાની, ઈ બઈને તો ઊભાય નથી ભળતું, કૂતરા મીંદરા જેવું ભળે છે, એમાં બેનપણી થાય ઈ કાંઈ આની ડોહાની?
એ તો વાત છે, પણ સોના ડોહો વાતું કરે છે, થોડાક દી રહું એને પટાવા હાટું થઈને એમ. એ ડોહો ભલે પટાવતો. હાલો, આપણે ઘરના કામ હજી બાકી છે. ધીમી ભાભી, હું ઘડીક આરામ કરી લઉં છું, ઓલી રૂમમાં ઘડીક સૂઈ જાઉં છું, અને તું આ રહોડામાં ઘણા કામ બાકી મને દેખાય છે, એ કરી આવી જા. જોયું તમે, પોતાને આરામ કરવો છે ને કામ ચીંતી ગઈ તમારી બેન. લોહી પીધું છે હવે એક વાર તો આ તમારી બેને. હાલો મારા વાલા ફ્રેન્ડ, મારે પણ રસોડામાં ઘણા કામ બાકી છે. તમારે જાણવાની ઈચ્છા હશે ને, અમારા આઈબા ડોહા ઓધા દાદાથી પટશે કે નહીં પટે એમ, તો આગળનો વિડીયોમાં મળવી. હવે જોડાઈ રહેજો અમારા વિડીયા સાથે અને સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને.